હવે બાવને તેડીને જાય ઘરે. તો બાવ જોય.
અમારું ભૂરી હિરલ એમ કે આવી મારી હીનું આવી.
ટાટા બોલું. હા હું હોવું જતી રસોડા વીસ ફૂટનું કર્યું, બરાબર કર્યું. હવે ટ્રાફિક થવા માંડી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે તમારા સંજયભાઈ છે તો ટૂંકમાં એની વાઈફ ક્યાં છે, તમારા bhabhi ક્યાં છે, કોઈ દી વિડીયોમાં આવતા નથી. તો ભાઈ સંજયભાઈ ત્યાં નાની દીકરીનો ટૂંકમાં અહીંયા જન્મ થયો હતો ને, એટલે એના પપ્પાને ત્યાં છે. તો આજે હું અને લખીમા અને હિનલ ત્રણ અને ઈસુ, અમે ચાર જણા છે ને હિરલને લેવા જઈ. હિનલની બેન હિરલ, ટૂંકમાં હિનલ છે ને એની બેનનું નામ રાખ્યું હિરલ, એટલે બે જોડવા જેવા નામ લાગે. તો અત્યારે છે ને અમે લેવા જઈ કા લખીમાં હિનુ કેને લેવા જઈએ આપણે?
હિરલબેન ને મમ્મી ને
હિરલબેનની એ તો આવી લે છે કે દેખી બેહાલ લેવી. હાલો તો આપણે છે ને પહેલાં જઈએ ટૂંકમાં ગામમાં જ છે, અહીંયાથી અડધો કિલોમીટર નથી થતું, પાંચસો અડધો કિલોમીટર જેવું થતું હોય છે. હાલો તો ફટાફટ છે ને તેડતા આવીએ અને પાછો લોક કન્ટિન્યુ કરીએ. હવે બાવને તેડીને જઈએ ઘરે. તો બાવ જોઈ
અમારું ભૂરિયો છે બાપા.
કાકા હમું જોઈ. ટાટા બોલું.
બોલું બોલું
એક ભાઈની કોમેન્ટ હતી કે તમારા bhabhi કેટલા સમયથી દેખાતા નથી વિડીયોમાં, જો અહીંયા આવી ગયા. હવે ઝીંકો બાવ છે ને એ આપણો અંદર હૂતું પછી છે ને એ ઉઠશે ને પછી આપણે એનો વીડિયો બનાવીશું. ત્યાં કાંઈ બુડબગ જાય બેઠું એટલે સાણ નાખતી હતી. બે અહીં ડાયરો જમાવ્યો. લેખીમાં એ લેખીમાં ક્યાં હે લેખીમાં? લેખીમાં ગોતો હોય ક્યાંય નહીં જવાનું. ભેહું ઢારિયા માઈ લો, લેખીમાં અહીંયા જ હોય. ભેહું ભેહું ભેહું. મમ્મી હમણાં મને બે ત્રણ જણા કે તારા બુદ્ધિ ઓછી છે તે બદામ ખા. જો કોક કહેતું છે, કોઈ કઈ કીધું તો મમ્મી કે સતીશનામાં છે ને બુદ્ધિ થોડીક ઓછી છે, યાદ છે કઈ?
આ
બસ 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 જાદુ ન બોલવાનું હોય, આપણે આપણે સમજી જવાનું. ખાઈ લે બધા.
તે ઓલા બદામ બી હું અહીંયા ખાઈ લઉં, હું અહીંયા ખાઈ લઉં.
હે ઝીંગે મને એમ કીધું હતું કે તારા બુદ્ધિ ઓછી છે, સમય આવી છે તેથી દેખાડ દે. હું કામ મમ્મી કે પ્રૂફ કરવાનું ન હોય કે મારા બુદ્ધિ ઓછી છે, પાછળથી વાત ન કરવાની હોય, જેવું જે છે સત્ય કહું.
હમ એ તો મને ખબર પડી ગઈ.
કામ મમ્મી મારે કોઈ કે મને કીધું હતું કે એ છોકરાના છે ને બુદ્ધિ ઓછી છે, તમે જરા કોમેન્ટ કરી દીધો મારા બુદ્ધિ ઓછી છે કે નહીં, કે ઓછી છે કે હશે, મારા ઓછી હશે નાનપણ તો કામ હશે ઓછી.
હમ હમ હા,
ઉપર વાળો જોઈ ને, ઉપર વાળો ઉપર વાળો જોઈ, કોઈ નહીં જોતું.
એ તો જોતા હે જોતા હે લાઈટ થઈ જાય.
જે જોતો હોય ને એને લાઈટ થઈ જતા, તું જો ને મને ખબર છે ખાસ.
હમ
હવે જોઈ લેજે બુદ્ધિ કે નામ ઓછી છે ને. કહેવત છે કે જેના ભેગો દ્વારકા વાળો હોય ને અને બુદ્ધિ કદાચ ઓછી હોય ને તો એ કઈ કે જેની ઓછી જેની હોય ને એની એ ભ્રષ્ટ થઈ જાય એમ અમે. પણ જેના ભેગો ભગવાન હોય ને એ ન હોય તોય આવી જાય.
હમ
બધા હું ખાઉં બસ તારા માટે, આ ઓછી બુદ્ધિ છે ને વધી જાય.
મસાલા જાતો ને બોલું બંધ કરી દઉં. પણ આ રસોડામાં જોય હાહુઓ ને હોવું ને જતી રસોડામાં વીસ ફૂટનું કર્યું બરોબર કર્યું. હવે ટ્રાફિક થવા માંડી. આ કામ બનાવે
ભજીયા બનાવો.
ભૈયા તને તને ચાલતા
હમ.
તમને થાય અમે આજ ખાઈએ કે અમે ઘેર બેઠા હોય ખાવાનું.
એ માં જોઈ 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 તમારી બાપી કાલ હાંજી મને મૂકીને ખાઈ એવી.
એ તું કાંઈ ખાવા નથી આવી? હા હા મમ્મી રવા ખાઈ એવી રવા. તને તઈ મૂકે નહીં કીધું નહીં લેખીમાં.
હા, ઘરના ગાંગડા ગાંગડા ખાઈ
મમ્મી એકવાર એમ કીધું કે લેખીમાં હાલો મારા ભેગા બેસી જાઓ આપણે બે ખાતા આવી.
ખાઈ પાસે શું લખલો
હા હા એમ ન કીધું. રવા ખાઈ એવી એકલી એકલી.
મને થાય કે દાવા દે બધી જમવા દાવા દે જરા કે પાણી ઉતારે છે.
અહીંયા આ બે કઈ જડીબુટી બનાવે મમ્મી.
હમ કે કરે તો હાંજે બધા ઘેન સડી જાય લીંબુ નાખી નાખી.
જડી જડીબુટી કંઈક બનાવે. હવે મરચાં કે કેવું કંઈક છે.
હવે એક મીઠું નાખે ને એક લીંબુ લીંબુ એમાં જી થાય.
કઈ વાંધો નહીં, બનાવો બનાવો. ખાધા જેવો હોય તો ખાહે, બાકી ઉકાળો તો પડ્યો કામ મમ્મી. ઉકાળો ઉથમું વારીએ છે, માથે ખાવાનું સબલું નાખી ગયો, બીજું કામ હોય. હાલો તો એક બે ભાઈની કોમેન્ટ હતી કે અમારા સંજયભાઈનું બેબી છે એને કે જરાક બતાવજો વિડીયોમાં. જો આ રહ્યું ગોલું બાઉ એ બાઉ ભૂર્યું છે ભૂર્યું.
ભૂર્યું છે મારું પીયું.
આ બહુ વીડિયો આપણે નહીં બનાવીએ, બાકી પછી વીડિયો યુટ્યુબ રિમૂવ કરી દે. નાના બેબીનું બહુ હોય ને તો. આ નામ છે હિરલ, નાની બેનનું નામ છે નામ છે હિનલ. હિરલ ને હિનલ.
જઈ જઈ જઈ.
ક્યાં કાકો આયો? હવે તો સવાર સવારના પોરમાં છે ને ચૂલો પ્રગટાવે, રોટલા બનાવવાના છે એટલે કા ઓલાઈ ગયો લે. હે
બોલાઈ ગયું.
તાપ કર તાપ કર. હાલો એને રોટલા ઘડવા દે ને. મારે છે ને એક બે નાળીના ધોરિયા પાવા છે ને તે પાતો આપણે નારળી વાવી ને ત્યાં તો ત્યાં આપણે વ્લોગ નહીં બનાવીએ, આપણે ઘરે આવીને પાછો વ્લોગ કન્ટિન્યુ કરશું. હાલો પહેલાં તો છે ને પાણી વાળતા આવીએ. હું હર્ષા બે છે ને વાડીએ એવા આટો મારવો, કેમ કે જેદીના લગ્ન છે ને તેદીના અહીં કોઈ દી વાડી આટો મારવા થઈ. જો અહીંયા ત્રોપા પીએ, ત્રોપા ક્યાં છે ને એક ઝીંકો એવો મળ્યો તો પીએ અમે. ને આ છે અમારા નાળીનો બગીચો, પાણી ચાલુ છે ને હે નારળ હમણાં પાડી ગયા એટલે નથી, બાકી તો મોટા નારળ હોય તો પીવાની મજા આવે, જરાક મીઠાઈ હોય. આ કેવું છે લે? મીઠું છે? ખોટું બોલમાં મોર હોય છે કે મીઠું છે? તો તો વાંધો નહીં. અહીંયા તો લીંબુ તૈયાર થાય આવી રીતના કંઈક. દેશી નારળી છે ભાઈ, પ્યોર દેશી. આખી નારળી એવી છે ટૂંકમાં. અહીં રે. હાલો તો અમે અહીંયાથી જાઉં ઘરે અને ઘરે જઈને વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને અહીંયા અત્યારે જો પાણી આવે બે ક્યારામાં. હાલો અમે જઈએ ઘરે. ફાઇનલી તો વાડીએથી પાણી વારીને આવી ગયું ને આજે છે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. રાતે ટૂંકમાં સાટ આવતા હતા ને પવન આવતો ને અહીંયા વાદળા થઈ ગયા હતા આપણા શર્ટમાં. તો થાય જ ને યાર, ખેડૂત છે આપણે, હમણાં ગરમી બહુ થાય, પાણી વાળતા ને એટલે.
એના ટાંકામાં પાણી ખૂટી મેં
ખોલ નાખો લાગે નળ. તો એમાં કઈ રહેવા નહીં દે મમ્મી, વાઈસે પછી તૂટ્યા પછી નો કહેતી કે નળ નથી હાલતો. એકવાર અહીંયા કેવું કર્યું ખબર? આ આ નળ છે નળ, એ ભીહના મોઢામાં માર્યો ને ભાંગ નાખ્યો. પછી મને કે નળ કે ભાંગી ગયો. એમ કઈ ન ભાંગે, મને ખબર છે, વીક તો છે. સહી બી ગયા તો
હાંજ્યો નથી.
ના રે ના, ટ્રેક્ટર જાય હાંડ્યો તો તો આ બધી ભાંગી તોડી નાખે.
હાંજ્યો એટલે મને એનો આડ્યો.
હાલો ભાઈ, તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ટૂંકમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરીને ભૂલતા નહીં હો. અને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીજો. અને આ બહેને મારા કરતા ઉત્તમ છે, એટલે તું કહી દે, લે કહી દે સબસ્ક્રાઈબ કરવાનું કરી લે ને. હા જો હા પાડે. જો આવ્યા અમે છે ને બીજી વાડી આટો મારવા ટૂંકમાં. ઓલું આપણે બગીચો તો વાહ ને હવે છે ને આ આ આપણું ખેતર છે, જો વાહ રહ્યું અહીં. તો આ ખાટલાને જોઈને કે અહીં તો મજા આવે એવી છે બાકી. હે મજા આવે કે નહીં? હા અંધારું ક્યાં થઈ ગયું? હા બેહો બેહો મહેમાન બેહો, તમારા માટે સોફો રાખ્યો છે એકચ્યુઅલીમાં. પણ સોફામાં બેહવામાં જ્યાં તમે ગરકી જાવ ને એટલે છે પાણા જો કડી ભાંગી જાવ, વાર નહીં લાગે. હાલો ભાઈ, તમે અહીંયા આટો મારી લીધો ને અહીંયા આપણે છે ને એટલે પીવીસી લાઈન નાખી હતી, જો અહીંયાથી નાખી હતી, એ વાહ નીકળી ગઈ. એ વાહ વાહ એ વાહ જો વાહ. હાલો ભાઈ, તમે અહીંયાથી જઈએ ઘરે. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બે અઢી જેવો અને સંજયભાઈ છે આપણે ઘરે રહીએ ને એ ખેતર જો તૈયાર કરે, આખું તૈયાર કરી દીધું. ખાલી હેઠામાં રોટાવેટર રાખો છે હાંકે એટલે આમાં સાહ નાખવાના છે. અને અમે છે ને ઘરનો રોપ બનાવ્યો હતો, આપણે જે નારિયેળનો રોપ આવે ને આપણે ઘરનો વાવેલો છે. તો જો આપણા ઘરનો રોપ છે, જોઈ લો તમે ફાલ ખાલી, એટલે આપણા ઘરનો જ રોપ છે. આખી હાર છે ને આખી ઘરનો હોય, બધીમાં તમે ફાલ જોઈ એકદમ વાનફેર જેવી છે. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનો ખાસ ભૂલતા નહીં, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરશો ને તો યાર અમને મોટિવેશન ટૂંકમાં એટલે કે તમે એમ માની લો ને કે હું વીડિયો બનાવવાની ઉત્સાહ અંદરથી વધે સબસ્ક્રાઈબ વધે ને તો સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. Bye bye.